ડોક્ટરો ઉપર જે પૂરતા પ્રમાણમાં પુરાવા હોવા છે તો તેમના ઉપર ફરિયાદ નોંધવામાં આવે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ફરીવાર ના બને. અને આવા ડોક્ટરોને જેમને આદિવાસી સમાજની લાગણીને આદિવાસી સમાજની પરિસ્થિતિ વિશે જાણ જ નથી, એવા ડોક્ટરોને અહીંયાથી કાઢે અને યોગ્ય કાર્યવાહી કરી અને તેમના જરૂર પડે તો લાયસન્સો પણ રદ કરવામાં આવે તેવી સમગ્ર આદિવાસી સમાજ ઘોઘંબા તાલુકાની તથા અન્ય સમાજની માંગણી છે. તથા આજે સવારે 4:30 વાગ્યાથી અમે અહીંયા ગાડી અમારું જે ઘોઘંબા તાલુકાની અંદર અમારું જે સામાજિક સંગઠન છે આદિવાસી યુવા સમિતિ, તે સંગઠન અને આદિવાસી સમાજના લોકો સમગ્ર ભેગા થઈને આજે 4:30 વાગ્યાથી રાજગઢ પોલીસ સ્ટેશનની અંદર તે ફરિયાદી જે બેન મૃત્યુ પામ્યા છે તેમના ભાઈ છે જે ફરિયાદી તરીકે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે, ત્યારે એમની સાથે અમે 4:30 વાગ્યાથી સવારના અહીંયા ઉપસ્થિત છે, પણ છતાં પણ અમારી ફરિયાદ લેવામાં આવતી નથી અને પોલીસવાળા અમને ગોળ ગોળ જવાબો આપી રહ્યા છે. અને હાલ છેલ્લી તમને અત્યારે વાત કરી રહ્યો છું તેની થોડીક મિનિટો અગાઉ DYSP સાહેબ હાલોલના આવ્યા અને પોતાના જે અરજીના જે FIR માટે અમે જે કાગળો આપ્યા હતા તે કાગળો પોતાના ચેમ્બરની અંદર જોરથી ઉછાળીને ફેંકી દે છે અને આ શું છે તેમ કહે છે. આ એક સ્પષ્ટ અને બેદરકારીપૂર્વક એક અધિકારીનું વલણ છે તે સ્પષ્ટ જણાઈ આવે છે. આના પરથી અમને એમ થાય છે કે શું અમારા આદિવાસી સમાજને આ લોકો કીડી મકોડા ગણે છે? એક નિયમ અનુસાર એમ કહેવામાં આવે કે ફરિયાદી ફરિયાદ નોંધાવવા આવે તો પોલીસની જવાબદારી બને છે કે ફરિયાદી જે લખાવે અને જે કહે તે ફરિયાદ નોંધવામાં આવે અને તે ફરિયાદના આધારે તે તપાસ કરવામાં આવે અને તે તપાસના આધારે જે તે ગુનેગારો છે તેમની ધરપકડ કરવામાં આવે. પરંતુ આ તમે જોઈ રહ્યા છો કે છેલ્લા 8 કલાકથી અમે અહીંયા ગાડી ઊભા છે અને આટલી સંખ્યામાં આદિવાસી સમાજ અહીંયા ઊભો હોવા છતાં કોઈ પણ રીતના પગલાં લેવામાં આવેલા નથી. ના કોઈ પોલીસ અધિકારીથી આવીને અમારી સાથે યોગ્ય રીતે વાત કરે છે. દરેક અધિકારી આવી અલગ અલગ આવીને અમને ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. ના કોઈ યોગ્ય જવાબ આપી રહ્યા છે કે ના કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવી રહ્યો છે. તો અમને એમ થાય છે કે શું આ કાયદો જે છે તે માત્ર કાગળ ઉપર છે અને આદિવાસી સમાજને શું આ લોકો માત્ર કીડી મકોડા ગણે છે તેમ જણાય આવે છે. અમારી સમગ્ર ઘોઘંબા તાલુકાના આદિવાસીઓની રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને માંગ છે કે આવા અધિકારીઓ પર સ્પષ્ટ રીતના કાયદેસરના પગલાં ભરવામાં આવે અથવા તો પછી અમે યોગ્ય રીતે અમારા બિરસા મુંડા જે અમારા આદર્શ રહેલા છે તેમના માર્ગે અમે આંદોલન કરીશું તેવી અમારી સ્પષ્ટ ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને અમે તમારા આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ.
જે નિષ્કાળજીની ઘટના બની છે, કઈ હોસ્પિટલમાં નિષ્કાળજી સામે
આ જે નિષ્કાળજી ઘટના બનેલી છે તે ઘોઘંબાની CHC hospital referral છે, ત્યાં આ ઘટના બનેલી છે, ત્યાં આ ડિલિવરી થઈ હતી. તે ડિલિવરી સમયે જે સ્પંચ છે, જે પાટા છે, જે પાટા અંદર શરીરની અંદર રહી ગયેલા હતા, જેના કારણે આખા શરીરની અંદર ઇન્ફેક્શન થયેલું છે અને એ ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયેલું છે અને તેના સમગ્ર પુરાવા હોવા છતાં પણ અમારી ફરિયાદ લેવામાં નથી આવી રહી.
આપનું નામ?
મારું નામ વિજય રાઠવા છે.